હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. તો અત્યારે તો આપણે એમાં મેડી ઉપર જે પાવઠી પાડવાની હતી ને, તો એ પાવઠી પાડે છે ને પછી આપણે અહીંયા જેમ કે કાગર કે તાલપત્રી કે એવું ટૂંકમાં કંઈક નાખવું છે તો પાણી ના પડે ને એવું કંઈક કરવું હે આજ વખતે. તો પપ્પા અહીંયા છત ઉપર વયા ગયા. પપ્પા, વિરેન ને જૈન, જીયાન, જીંકા છોકરા ને બાપુ ને બધા છત ઉપર હતા, તો એ બધા પાવઠી પાડવાનું કામ કરે છે અત્યારે.
ટેકરીને સોવી થાય ને નિરાંતે હેઠા રાખી દે બહુ ઠપકી ના નાખે.
હાલો ભાઈ, ધમ ધોકાર મહેનત હાલે હે. હાલો પપ્પા.
હાલો, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. તો ભાઈ આજે આપણે જો પાવઠી પાડવાનું કામ ચાલુ કર્યું છે, કેમ કે આ મેડિયુમાં પાણી પડે છે. આમ તો આમાં છત ભરવી હતી, પણ હવે કદાચ ટાઈમ નહીં મળે. અત્યારે આમાં છત ભરવામાં કાગળ નાખવાનો વિચાર હતો, પણ જોઈએ કદાચ જો બધું સેટિંગ આવી જાય ને તો પતરા નાખી દેવા હે ઉપર. આના ઉપર થોડા રહીએ કે અહીંયા ઊંચાઈ આવે ને કાં એક ઢર કરી તો આવે. આપણે બાજુમાં એ જ રીતના કરેલ છે, ક્યાં છે જ નહીં. હા, એટલે પતરા નાખી દઈએ ને તો આપણે છત કામ ના આવે, ઉપર ટૂંકમાં કંઈ જઈ ના હગી, પણ પાણીનું હક થઈ જાય. ખરેખર પતરા જ નાખવા જોઈએ અને રૂમે હવે પતરા વાળા જ કરવા જોઈએ ખરેખર. તે કરે જ કેવડો ટાઈમ થયો, પાણી પડે પાણી પડે, ગમે એમ કરો તોય પાણી પડે. આમાં ધ્રાબો કરેલ હે, ધ્રાબા લાદી નાખી લીધી, એના ઉપર પછી આપણે ઓલું કેમિકલો બહુ મહેનત કરી અને આ મેળ્યુંને લગભગ પચીસ છવ્વીસ વર્ષ થયા હે. આ છેલ્લા પરવાથી તો બહુ પાણી પડે, પરવાથી રૂમમાં ક્યાંય ટૂંકમાં હુવા જેવી જગ્યા કોરી નથી રહેતી, એટલામાં પાણી પડે હતી. હવે છેલ્લે આ પ્લાન કર્યું હે, ભરવી હતી છત, પણ હવે ટાઈમ ભરાઈ આવ્યો આપણે ખેતીનો, વરસાદ નજીક આવી જાય ને તો પાછું આનું બધું થઈ નહીં રહે, એટલે હવે આનું કદાચ આપણે આરહ કરી અને પતરા કે કાગળ, વિચાર કાગળનો હતો પણ જોઈ પ્લાન થાય ને તો પતરા નાખી દે હું ટૂંકમાં. અહીંયા ક્યાંક દિવાલ એક એક ડંગણામાં ઊંચું કરી અને આમ ઢાર કરી દે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, આજ નવું કામ આદરી દીધું મારી પાસે. ત્રાબો કરવો, પ્લાસ્ટિક નો કાગળ પાથરી બસ માથે ધૂળ નાખવી,
કોઈને કઈ ખબર નથી હકીકતમાં શું થવાનું છે.
એવી એવો ત્રાબો. કુંદકી પત્રનો
બાપુ કે
બસ હલાવું એમ કે.
હા,
હાલો તો જય જીયાન બા બાપુ જાય આને બેન બાલ મંદિર મૂકતા જાય ને પછી બાને લગભગ ખંભાળિયા બાજુ જાવ હે, ત્યાં અહીંયા જાય.
ના રે ના, કાઢી નાખો ને, નકર એવું એક કોરા કટકા મૂકી દે.
હા હા, સુરભી કઈ કે પછી મેલ દેજો તો હું તમારે કામ કરવા માંડ્યું જલ્દી જલ્દી.
એ મગલી બેન,
હા, બોલો બોલો.
અમાર વિડિયા વાળા ને બધા વાઈટ જોઈએ, આવજો જટ હો.
સાચું કામ
અને આખી આખરી મંડો કાઢો રાતે બે વાગે ને તો બધું કરીને નૈવેદ્ય થઈ ગયા.
જટ આવજો, એ વિડીયો ચાલુ છે, અમે બધા તમારે બહુ વાઈટ જોઈ હોય.
ભલે આખરી ક્યાં થઈ જાય ફટાફટ.
મગલી બેન
આથી ફટાફટ તૈયાર થઈ જાવ.
ફટાફટ કરો.
હું કેટલા દી થયા તમારે વાઈટ જાઉં ખબર?
હું આ તોડું ને બસ હવે તાપ કરીને શાક ને રોટલા ને મઠા મૂકી દઉં ને ના બેન ગમે તો લે.
હા હા, પાયલી ના બેન.
હા, પણ પોતામાં માટે ઇન્સન મોટા મોટા કરી નાખવાના.
હાથી હા, મોટા મોટા પણ ઉતાવળ કરી અને આવતા રહ્યો, નકર બરી આ મેણું રેડું આવીએ ને તો એ પછી વળી તમારે કરજો.
અરે હાચા દાદા થઈ જાય, મને થઈ જાય કે હવે હવે કોઈ દો.
હા, એ તો કહું કે કરવા માંડો, હાલો રાખી દઉં.
હા, ચાલો મને હું રાખું.
હા.
હાલો ભાઈ, સાડા અગિયાર જેવો ટાઈમ થયો હે. પાણી પીવા આવ્યા હતા નીચે. આપણે કન્ટિન્યુ હાલે હે પાવઠી પાડવાનું કામ. અમારે રાજુભાઈ છોકરાઓને તેડવા ગયા હતા, તે છોકરાઓને તેડીને આવી ગયા છે ને અમારા છોકરા આવી ગયા છે અહીંયા. એક એક તો દે ને કે ઓગરી જાય ક્યાંક રાખ સાઈડમાં. ભાઈ ગુલ્ફી આવી ગઈ, કોઈને ગુલ્ફી ખાવી ચાલો. અમારે રાજુબેન તરફથી પાર્ટી છે.
આ રાજુ કાકા.
પચાસ પચાસ ટકા આમ તો ભાગ છે, મારો પચાસ ટકા ભાગ છે હો ભાઈ. ઓહોય, મેળ્યું ને હવે ખંડેર કરી નાખી છે. શું મજા આવે આવું કરવાની તમને? અમારે બાયું ધંધા હે ભાઈ ને હું ના જ પડો, બગાડાય જ નહીં, બગાડાય જ નહીં. રાજુ ગુલ્ફી ઓગરી જાય. હાલે તું તો તેમ તેમ સેટો ભાગતો જાય, ખબર પડશે એટલે. આવી કેમ આવી ચોકોબાર ના લેવાય?
નથી ઓલી વિરેન કે આવી ગયો, મારા છોકરા પૂછ્યું ઓલી નથી, હું તો જેવી હોય ને એ લઈ જાય.
હા, એ તો મને તારી ખબર છે, તારે હું મૂડ જ ના હોય.
ના હોય તો બીજી દુકાન બંધ
ઠીક હે.
બંધ થઈ જાય, તડકો તપે ને એટલે દુકાન બંધ થઈ જાય.
હા, અમારું ગામ ભાઈ બહુ સુખી છે, જરાક તડકો તપે એટલે પૂરું.
મેં
તો હાલે હે જો આપણે પાછળની પાવઠી ધાવ કાઢ નાખી છે અને આગળની અડધીક નીકળી ને એ હે ઈટુની, આ હે ડંગણાની. ઈટું કાઢવી અઘરી પડે છે થોડીક. તો હાલો જરાક તડકો થઈ ગયો છે ને ગુલ્ફી ખાઈ લઈ. ઓકે, હા છેલ્લે તેમ કહી દીધું, હાવ કાઢવી કાઢ નાખો.
હમ પાણી બહુ પડતું ને તે અંદર પીઢિયામાં હવે ઓલો હરિયામાં શું કાટ લાગી ગયો, પીઢિયા અમુક નામી તળી ગયા હે, પોડા પડે. હા, ને કનેરી સિમેન્ટની હિમે હરિયા હોય એટલે એ બધા પોડા પડે હે. હવે હવે ટાઈમ ભરાઈ આવ્યો ને ખેતીનો, વરસાદ નજીક આવી જાય પાછું પુરવાર નહીં થાય. હજી ખાતરું ભરવાનું, માંડવી ફોલવીને ઘણા કામ હે, નકર ત્યાં છત ભરલ જ. પણ હવે જોઈએ આગળ, હવે કાગર નાખીને પત્ર નાખી અવર આમાં હલવી લઈ એમને આવતા વર્ષે ભેજું કંઈક મારી. હાલો જરા ગુલ્ફી ઓગરી જાય ને પેલા ખાઈ લે, આવો ખાવી હોય તો.
નાનકડું એવું બધું હે, એ ઉપર માળો હે, સવારે ખરી ગયું છે અને અત્યારે પાછું ખરી ગયું કે ઉપર મૂકી હાય ને એની મમ્મી જો આયા ઉપર દાંત મારીએ ને જોઈ.
જો ખંડેર જેવું થઈ ગયું છે. હવે માથે જો હજી આ આગળ રાખી કે પછી હાવ કાઢ નાખી, હાવ કાઢ નાખ્યું ને તો વચમાં ગમે ઈટું કે ડંગણાની પારી કરી અને બે સાઈડ ઢાર કરી નાખ્યું એટલે પાણી બે સાઈડ આવી જાય. અને આ દિવાલ રાખી એટલી રાખી ને તો સિંગલ ઢાર થાય, પછવાડે પાણી જાય. પણ લગભગ એમ કરીએ કે પછી પડદી મારીને બે ઢાર કરીને જોઈએ. હાલો આગળ તો હવે બપોર થઈ ગયા, બપોરા કરી લઈ, આરામ કરીને નિરાતે લેવું કામ. હાલો ભાઈ બપોરા કરી લીધા છે ને અમારે જો વિરેનભાઈને એક કેરી જડીને પાકલ ઓલા બે લોહી પીએ છે, પણ આ બધી કેરીઓની પથારી ફરી ગઈ. જો આ રોગી રાખી દીધી એવી જ, બાકી ત્યાં બગડી જાય. હવે આ ટૂંકમાં પાકે ને જો આવા ચેકા પડી ગયા ઉપરથી ઘા થયા હોય ને બધીમાં હે ને ટોચા થઈ ગયા છે. બીજી કંઈક ટોચા વગરની હતી ને એ ક્યાં ઓલી બાજુ ધાબો માર્યો હે. જોઈ કેવી પાકે. કાર્બન નાખીને આપણે એમ થાય દવા વાળું આપણે જાણી જોઈને ખાવું, એના કરતાં કાર્બન નથી નાખવું, નકર કાર્બન નાખીને તો ખાલી ચોવીસ કલાકમાં તો એ પાકીને પેપડા જેવી થઈ જાય. પણ આમાં તો ના કંઈ કરાય. હાલો તો હવે ઘડીક વાર આરામ કરી લઈ.
ઉની કોરા નાની કોરા પટો દેખાય ને એમાં હજી બાચકિયું જડે ને તો કાપીને હલાડો તઈ થાય. જય શ્રી કૃષ્ણ. જો આ બાચકીનો ઉપયોગ કરી લીધો ખેરે નામેથી, નકર વારે ખેરે હલગાવવાની રીએ. એક વાર કાધી વાર કંઈક ભરાય, બાકી બધું ઝીણું ઝીણું થઈ ઓલમાં કૂટાઈ કૂટાય ને પછી હળતી જાય ને હલગાવતા જાય. આજુ ખેરે થોડોક નવરાત જેવો ટાઈમ મળી ગયો ને બાને ખીચ ચડી ગઈ હતી, લગભગ પસેડી બે ત્રણ કરી નાખ્યું ને ભૂંગણ બનાવી નાખ્યું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભૂંગણિયું બનાવ્યું, પછી બે વાહુ પટા ચડાવવા જો હે અડધેથી.
હાકડું થયું થોડું, અહીં સુધી વાંધો નથી થતો, એટલો એટલો પટો ચડાવી દઈ ને
હા, એટલે હું લાંબા ટૂંકી બાચકીઓ આવતી હોય ને એના લીધે.
હા એ જ વાંધો આવ્યો, નકર ના આવત.
એટલે એક ધારી આપણે એમાં અલગ અલગ ખાતરની છે ને, એટલે બધું વધઘટ વધારે થાય, નકર એમ ના થાય.
હા હા
પાછા એ અલગ અલગ બધા બનાવતા હતા, બબે બાચકીઓ હલાડતી હતી, એટલે અમુક મારા જે આમ હલાડી હતી, ઓલી બે બાઈઓ આમ હલાડી.
એટલે હા બ હું બધેની હલાડલ છે ને એટલે હરખ્યું એક રગ્યું ના હોય ટૂંકમાં ને આમ બાસક્યું ટૂંકા લાંબી હતી, બધું હરખ્યું નથી બાસક્યું એમ.
હા હા
અને બા ગયા તા સંભાળીએ.
સંભાળી ગયા તો દાંત પડવા ગઈ ગઈ હતી, પણ દાંત ના પાડી દીધો કે તમારા દાંતમાં કઈ મિસ્ટેક છે નહીં કે. તો હું આવો હું દુખાવો થયા રાખે. પછી એની ફોટો પાડ્યો હતી કે અંદર કોઈ જાતનો હળો છે નહીં દાંતમાં, પણ પછી એની ગઈ હા બે દાંત, એક દાંત ને એક આ હોય ને, હા ગઈ હા કે એમાં તમે કે આ કોલગેટ છે ને એ લખી દીધી, મેડિકલમાં લીધી એ કે એમાં સોપડીને આમ હું બજાર જીરીક ભરાવતી, દુખતું ને લઈ ગયા બજાર તમે ભરાવજો જ નહીં કે.
હા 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 હા
આ ભરાવીને કે આંગળીથી અડાડીને તમારે કે આખા દીમાં બે ત્રણ વાર એમ કરવાનું, કોગરા કર્યા રાખવાના એ કે. એ રીતનું કહ્યું. આજે આમ એમ થાય જીજી ગઈ હું ને એટલે દુખે છે.
હા એ તો દુખે. હા
હમ ગોરીક નથી પીધી ને દુખાવાની ગોરી બે ત્રણ એને લખી દીધી, બહુ દુખાવો થાય ને તો એ કે પીવાની, પણ હું કહું બહુ થાય પીવો ને નથી પીવી એટલી ઉષા પાવાની.
હા હા
એવું છે. હવે તો આખરી માલનો ટાઈમ થઈ ગયા હે, તા લાઇટે વહી ગઈ છે, પટ્ટા બે વાહુ નાખવા પડીએ તો આમ હરખું થઈ જાય, નકર તો લાંબા ટૂંકું વસમાં આમ છેડે લા પકતું ને આ એ હાકડું એ બહુ સારું ના લાગે.
હમ
રાધમોહીને કહું કે હવે બે કાપડા લઈ લઉં તે રાધમોહી સેતા તા હીવી દઈએ.
હા
પછી વિવાડા ને હે તો તઈ મને તો નકર એમ થતું ને કે હજી મોડા હીવી હીવી છું ને તો એ હાલીએ હું કહું. હા સિઝનમાં તો વેરું ના હોય બરોબર, ઘેરે ભીડ પડતી હોય, પણ હવે દહીં વૈયા જાહે તો હવે થોડાક ટાઈમમાં લઈ લઈ ને
હા હા કાના કાકાની બદલી થઈ ગઈ.
હા.
હમ હાટિયા પ્રમોશન.
ફેમિસર મળી ગયું ને એને.
આ
હા હા તો
કેદી જવાના હજી ત્યાં રહેવાના?
હવે એ તો તાર કાકાને કેદી ન્યા ગોઠવણી થવાની હોય એને ખબર, આપણે ખબર.
હા એ તમારી હવે આજે એનો ધંધો હોય ને જવું જ પડે ને.
હા, જવું પડે ને.
હા એ હારા ધંધામાં સક્સેસ થાય આપણે તે પ્રાર્થના કરીએ એમ કે.
હા
હા
હજી તો હા, હજી તો પરબારું તો જવાનું ના જ થાય ને.
આપણો ધંધો હોય ને જવું પડે. હે
એ તાર કાકાને કદાચ પરબારું જવાનું થાય થોડાક દીમાં, કઈ નક્કી ના કહેવાય, પણ બધું હજી સેટિંગ આ બધેનું તો ના થાય.
બધું ત્યાં મકાનનું ને એ બધું સેટિંગ કરવું પડે ને,
હા.
થોડું મોડાવેલું એ થાય ને બધું પ્રથમ મળી જાય ને બધું સ્વતંત્ર થઈ જાય તો વહેલું એ થાય એમ.
હા.
હા, એવું હોય એમ કે.
હા ભાઈ જો રગડે મગલી બેનને તેડવા જવા ને કયું ના પ્લાનિંગ કરતા હતા, તો હવે જો આમ નામ ભાટકે. કેમ થયું? ના મન થયું કે ના જવા જઈડું તો પ્લાન તા કર્યું તું પણ ફેલ થઈ ગયા કા. ગાડી લઈને જઈએ પપ્પા તેડવાથી મેં ના પાડ્યો.
પ્લેન તમે કઈ રીતે ગાડી લઈને જાય તો વીરુભાઈ પાછળ હું આગળ આવી,
હમ હા, વીરુભાઈ પાછળ બેસીએ, જીયાન આગળ બેસીએ, એવી રીતે એની પ્લાનિંગ કર્યું તું. બોલો
પણ એમ નથી
ઠીક. આ હાલો તો અમે આયલા
ભાઈ. આપણે આવે આપણા અમે હવે ક્યાંક ખાઈ આવશું.
મગલી બેન ને તેડવા જઈએ અહીં બધી બચ્ચા પાર્ટી ને પપ્પા લે જા
હા, અમારે જલાભાઈ સસરાજી નો કેમ જન્મ દિવસ હોય ત્યાં પાર્ટી જતા હોય ક્યાં ખાઈ આવીએ. ભાઈ ભૈડા વટતી જો બધી પરજા તૈયાર થઈ છે. હવે બધી પરજાને પાછું મગલીબેન ને પૂછ્યું કે મગલીબેન આ બધા કીએ થાય કે તો બધાને ભરીને આવ્યું ને. મેં કીધું રેવું ત્યાં પાંચ દસ મિનિટ ને કેમ આને લઈ આવવા મારે? તો કે ના, વટી ગાડી લઈને આવ, મારે મોટરસાયકલ લઈને જવું હતું, પણ વાંધો નહીં, હાલો આ બધાને જરાક મગલીબેનની વાડીને દર્શન કરાવી આવી. તો હાલો કોઈને ફાઇનલી તેડી આવી. હાલો જો આ બધી બચ્ચા પાર્ટી ચડી બેઠી છે ને આપણે જઈ હઈ ઉપર.
પીછે દેખો.
આપણે કામે ચાલુ છે, પણ હવે એ કામ વહેલા બધા કર્યા રાખીએ. પાવઠી બે કાઢી નાખી છે. હવે આગળની પાવઠી હતી ને એમાં ઈટું નીકળી હતી, ઈટુને પાછળ નાખી દેવી, ડંગણા તો જોહે ત્યાં દબાવવા હાટું, એટલે એ ન્યા ન્યા પાવઠી ઉપર નાખી દીધું. તો હવે ફટાફટ જઈ આવીએ આપણે.
અમાર જલાભાઈ જો અમે આમાં ગાડીમાં બેઠા તો એ જ્યાં જ્યાં દુકાન એ બાજુ નજર જાય, અને હમણાં જરીક રસ્તામાં શેરડીનો રસ આવ્યો હતો એ બાજુ જાય, પછી મારા સામું જાય ને પછી વળી દાંત કાઢે, હું કઈ બોલે નહીં. અને બધી ઘડીક મારા પપ્પા સામું જોઈ કે પછી કે કે અમે કે મામાના ઘરે ગયા હતા ને કે ત્યાંથી કે આવતા હતા ને તો એ ગંગા જમના પી કે ત્યાંથી અમે ત્યાં કે ખાધું હતું ને અસલ મજાનું હતું. હું કા
બધે મજા કરી પણ મારા ભેગી મજા નહીં આવે ને.
તમારા ભેગી મજા આવે ને કોથળીઓ ભેગી મજા આવે.
મજા આવે હે, કોથળીઓ ભેગી જ મજા આવે, એટલે તો હું તને લઈ નથી દેતો. કોથળીઓ ના ખવાય, નુકસાન કરે,
કેમ ખવાય? ઠંડુ કરે.
ઠંડુ બહુ નુકસાન કરે.
તો ભાઈ તો હવે મગલીબેનની વાડીએ પહોંચવામાં આપણે લગભગ છ સાત મિનિટનો રસ્તો રહ્યો હે. ગાડી હાલે હે સાઠ પાસઠ સિત્તેર જેવી હાલે હે. રોડ સારો હે એટલે હાલી જાય છે. તો હાલો હમણાં આપણે પહોંચી જઈએ મગલીબેનની વાડીએ, ત્યાં ચા પાણી પીવાનું નક્કી હે ખાલી, પછી વધારે ટાઈમ નથી આપણી પાસે. પાછા વયા જવું હે ઘરે. ઘરે કામની તાણ નથી, જી થાય કરી કંઈક ઓછું. અને આદર આમ ઉગમણો થયો છે, આ બાજુ ત્યાં તડકો હે, વરસાદ આવે એવું હજી ત્યાં નથી લાગતું. જોઈ બાકી હાલો
હાલો તો આપણે પહોંચવા આવ્યા હે મગલીબેન ના ઘરે.
ભાઈ. અહીંયા તો ચોમાસું આવ્યું હોય એવું લાગે, એવી હરિયાળી ઊભી છે ને વાતાવરણ વરસાદી છે.
આમ જો ઓલા બીજો ધોયડા જાય ઓલી બાજુ, અમે વાહે રહી ગયા ઊંજીયાન બે. હાલે હાલે હાલો ગાયજી
તમારે
આ જો આમ
પૂગી ગયા આપણે, આવી ગયા મગલીબેન પાસે.
આવ તેડવા હો,
તો
કેમ તેડવા?
બધા કહેતા ને બહુ કહેતા હતા ને મગલીબેન કેદી આવી, અમે બહુ વેટ જોતા હતા કે આવી ગયા મગલીબેન.
ત્યાં તમારે ટોલમાં આવવું તો તમે કીધું અમારે બધે આવો તો પછી આવો ને.
હા એ તો વિરેન ને જીયાન કયું ના કરતા હતા, તો હું પપ્પાને કીધું પપ્પા અમારે આવું તો કે તો પણ હું ટુ વ્હીલ લઈને કે તેડી આવું, બસ વળી પ્લાન થઈ ગયો આપણો.
ના કરવું જોઈએ.
હા
હાલ મારે તાપ થઈ ગયો સાપ.
હાલો હા. ઓ ભાઈ સાહેબ આ બધું તલ પડ્યા આમાં તો લીલ લીલો તરી બોલવામાં
દીદી જમી જવાય.
વીરુ કુબુક ના થઈ જાય. મારા હાથમાં જો ફોન ગયો ને તો રામ રમી જાય.
અહીંયા જો, અહીંયા મને છાંટો આવ્યો વરસાદનો.
છાટો પડ્યો. હા એ થોડા થોડા જો ભાઈ છાટા ચાલુ થઈ ગયા હે. મગલી બેન તૈયાર થઈ જાય. આદર થયો હે. મોરલાઈ બોલવા માંડ્યા. પપ્પાની જઈએ આ બાજુથી, એને ધાણાની ગુણિયું રાખવી હોય.
વરસાદ આવ્યો ભાઈ.
અને જોવું જોઈએ ભાઈ આદર ફૂલ હે આપણા ઘર બાજુ ની બાજુ. અહીંયા અમે બધા ઊભા હઈ, આ બાજુ મોરલા ને બધું બોલવા માંડ્યું.
હવે હવે પેલા તો ભાઈને તો દેખાડી દે.
આને બેને વાઈવ જોવી છે ભાઈ, પણ હું દેખાડતી નથી કેમ કે પછી નમી જાય ને જો છોકરો આમાં.
અને આમ દીદીને જો ખાટલો પડ્યો ત્યાં તમે બે હુતા અને કોથળી ખાતા.
આમાં એ ખાટલો પડ્યો હે. હું અહીં રોકાવા આવી હતી ને તો હું આ બધાની વાત કરતી હતી. હું આ જોવું જોઈએ અહીંયા બધા તલ હે, કેટલા બધા આમ વહીવા હે. અને જો છાંટા આવે હે.
રેડું આવવાનું હે અંગડી. જીયાનભાઈ આપણો ધોયડો ને જરીક ગોથાલિયું ખાઈ ગયો, તેને કમી જરીક વાર અહીંયા રે પછી આપણે જાય. અને મગલીબેન થઈ ગયા હે રેડી, તો બસ એના બેગ ને એ બધું લઈ લઈએ. અને આપણા જીયાનભાઈ જો દોડીને જાય હે, આમ દેખાતું જ નહીં હોય ઈ ડૂબી ઈ જાય હે ઓલી બાજુ.
યાર સાટા પડવા માંડ્યા.
અમે ત્રણે ત્રણે ઊભા હઈ, મગલીબેન હમણાં આવે. ઈ લોકો બધા ધાણાની ગુણીયું હે ને એ મૂકી દે અને મારા પપ્પા મૂકવા લાગે હે, તો એ કે ફટાફટ, હા ફટાફટ મુકાઈ જાય ને અને મગલીબેન હાલે એટલે આપણે બધા જઈ ફટાફટ. કેમ કે જો રેડું એક આવવાનું તો હતું, પણ હવે ઝીણા ઝીણા છાંટા ચાલુ હે અટાણે ને. આમ જો આમ ઉગમણી બાજુ આદર હે ફૂલ,
આ સાઈડ એવો ગારો અંધાર થયો.
એ બાજુ આપણે અલ્ટિકા પડી હે ને ધાણા હારે હે પપ્પા અને બીજા બધા. આપણા જીયનભાઈ અહીંયા પૂગી ગયા હે, અમે અહીં ઊભા હઈ. આ બેન જરીક બધું લઈ લઈએ અને કરી લઈએ ને તો અહીંથી અમે અહીંયા જાય, પછી પપ્પા કે પછી કે આપણે અહીંથી નીકળી.
જીયનભાઈ વાહે જો દોડે છે.
નાખી દો ને.
હા આ બાજુ જો આ ભાઈ
જીયનભાઈ, હાલો જીયનભાઈ,
આ ભાઈ આ બાજુ તેડવા જાય જીયનભાઈ ને,
જીયનભાઈ ઇન્થેન ભાઈ ખો.
કે જીયનભાઈ કે ઈ ની પકડી લીધો ને તો હું પડી જાય આંગળી.
હાલો જીયનભાઈ, હાલો જીયનભાઈ.
આવી ગયા?
હા,
હું ધક્કો ખાવાની મજા આવી.
મજા તો આવે ને.
હવે થાકીને બેહી રહ્યા ખાટલા, તાર જેવડો જ ખાટલો હોય.
હા જીયન,
બચ્ચા પાર્ટી મંડાણી જો રમવા, અને આપણી અર્ટિકા ઓલી બાજુ સાઈડમાં કરી દીધી હે અને આ બાજુ બધા ઊભા હે. તો બસ હવે હાલતા થઈ હમણાં.
માથે નાખી.
જીયન તો
બેન કે કે એને કે જીબડા હે કે તમારું હોય તો ના હોય તો કેમ તોડી લઈ એમ.
એક મોટું છે ઊંડું.
આ તોડી લઉં.
અમારે એમ કઈ કામ
હા, તોલ કાલે તોડ.
કાકડી જેવું હે કે?
ના ના, માછ ના, એક જબર હતો ને ઈ
એવું જીવણું
ઓહો
જબર હતો ને એક મિલ ને એક દી કહ્યું કે તોડી જજે હું કહું.
ઠીક. આ
ઓલું ખાવખાણું પણ
મને
તો હવે મગલીબેનને કિડનેપ કરી લીધા.
ચડી ચડી એવા એમ.
હા, મગલીબેનને તેડી લીધા હે, કિડનેપ કરી લીધા હે ને હવે આપણે લઈ જવાના છે આપણા ઘરે. થોડાક દી એન્જોય કરી. અહીંયા કામ હે, આમ તો જો તલની વાડીઓ ઊભી હોય ચારી બાજુ, અને વરસાદ આપણે ત્યાં ચાલુ થઈ ગયો છે અત્યારે, કંઈક સાડા છ સાત જેવો ટાઈમ થઈ ગયો છે. પાલભાઈનો ફોન આવ્યો તો બાપુનો ફોન આવ્યો તો ફટાફટ નીકળજો, એ કે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે, બહુ મોડું ના કરજો. તો હાલો ફાઇનલી હવે મગલીબેનને લઈને જઈએ. સાત દીનો ઓર્ડર છૂટ્યો હે કે સાત દીમાં પાછા આવી જાય એમ. તો હાલો.
કિડનેપ કરી લીધા. આપણે કઈ પૈસા કે એવું કઈ માંગતા નથી, આપણે ખાલી લઈ જઈ ઘરે.
હા
મગલી બેન નો તો હાચું કા
આખે તો ઝટકો ઓર્ડર મળ્યો.
હા, આજ ખેરે થોડોક ટૂંકો ઓર્ડર મળ્યો હે.
હા, આખે ટૂંકો ઓર્ડર મળ્યો ને કે મારે બાર દી હોય.
હા, તો તો અધૂરું રહી જાય મગલીબેન.
પાંચ થયો
એમાં હું કિડનેપ કર્યા ને એટલે વાર દી.
એક જ વધારે.
કાંઠા એક જ વધારે
હા સાચી વાત છે.
પાણી
કઈ વાંધો નહીં, હાલો હવે ફટાફટ નીકળી, અંદર ગરમી થાય, હવે હવા ચાલુ કરશું તો આમાં અવાજ આવે.
હાલો ભાઈ, તો જો આપણે પહોંચી ગયા હે અહીંયા વચ્ચે રસ્તામાં હઈ અને અહીંયા શેરડીનો રસ પીવાનો હે, તો અમે બધા બહાર નીકળ્યા હે, ઊંઝી બે બાકી બધા અંદર હે. અને આપણા ઘરે kolva ગામમાં અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો હે. હમણાં ફોન આવ્યો તો બાપુનો ને પાલા મામાનો ને,
હવે છાટા ચાલુ થઈ ગયા હે.
પણ શેરડીનો રસ છે ને જલાભાઈ નું જો કર્યો દેખાડવા. હાલો તો એ બાજુ શેરડીનો રસ બનાવવાનું કામ ચાલુ હે. અને અહીંયા જો બધા બેઠા હોય ને જો ભાઈ વરસાદ વરસાદ ચાલુ થઈ ગયો અહીંયા જા તમને આમાં દેખાય, અલ્ટિકામાં દેખાય.
છાટા આવે ફૂલે ફૂલ.
ફટાફટ અંદર બેસી જાય નકર આપણી વારી નીકળી જાય ભીંજાવામાં. જો જોઈ ભાઈ, ટપ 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 એવો અવાજ આવે, એવા છાંટા ચાલુ થયા હે અહીંથી. અને આમ પપ્પા તમને અદીસમ દેખાય એમ અહીંયા હજી બાર ઊભા હે આપણા આપણા હાટે શેરડીનો રસ લે હે. ચલો અને પપ્પા એ બે બાર હે ને અમે બધા અંદર બેઠા.
પાણી પૂગી ગયું,
હાલો ભાઈ, જો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો હે. આ બાજુ જોજો, આમાં દેખાય માંડ માંડ આગળ દેખાય એમ હે ભાઈ.
કઈ દેખાતું જ નથી.
જોવાય મારા પપ્પા કઈ રીતે ગાડી હકાલે. આ જતા વાઇપર ની ફૂલ સ્પીડ માં રહી થાય એમને ચાલુ ને ચાલુ, તો એ જતા કઈ દેખાતું નથી એવું હે.
અહીં જો વરસાદ રોડતા હાવ નદી ની જેવું, નદી જેવું છે. બા.
તો મિત્રો તો અમે ઘેરે આવી ગયા છે અહીં અને એમ તો વહેલા આવી ગયા હતા, વ્યારું પાણી કરી માવો બાવો ચડાવીને હવે જાઉં હું લાઇટનું કામ કરવા. લાઇટ વહી ગઈ ને વરસાદ આજ ભાઈ દીધ્યું છે ને લગભગ દોઢ બે ઇંચથી વધારે પાણી પડી ગયું છે અને લાઇટ બાઇટ અમારે છે નહીં એટલે લાઇટ રિપેર કરવા જાય. અને બીજા નંબરમાં કમલેશભાઈનો મને મેસેજ છે કે મારી કાલે મેરેજ એનિવર્સરી છે, આજે મને ટાઈમ નથી મળ્યો, ઘેરે લાઇટ નથી, ચાલુ માર્ગે ધાયડી ઉપર ઊભો છું અને વિડીયામાં તમારું મેરેજ એનિવર્સરી વિશ કરું હું. તો શિલ્પાબેન અને કમલેશભાઈને હેપી મેરેજ એનિવર્સરી છે. હાલો આજે આપણે આ વિડીયાનો એન્ડ કરવો છે, થોડુંક કામ છે લાઇટનું તો અમે કરી આવી. પાલભાઈ ને રાજુભાઈ મારો ભાઈબંધ એ બધા વાઇટ જોઈ છે, તો લાઇટ બાઇટ છે નહીં. હાલો બમ્પર બમ્પર કાપીને ટ્રાયું દઈએ ને જો રહી જાય તો કંઈક ફોન બોન ચાર્જિંગ કરવા થાય. મગલીબેન આવી ગયા ને વરસાદ લઈ આવ્યા, મહેમાન આવ્યા ને મેં લઈ આવ્યા એવું છે. અત્યારે બંધ થઈ ગયું છે, દોઢ કલાક એક ધારું પાણી પડ્યું અને છેલ્લે છેલ્લે દસ પંદર મિનિટ પવનની જીક પણ સારી હતી. તો હાલો તમે બધા પણ સેફ હો, નુકસાન નહીં હોય એવી આશા સાથે આજના વિડીયાનો આપણે એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.